નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા આદેશ બાદ પીસીબીની ટીમ સક્રિય થઈ છે. શહેરમાં પીસીબીનો સપાટો જોવા મળ્યો છે. હરણી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં વિદેશી શરાબના જથ્થા ઝડપી પાડવામાં આવે છે. 498 પેટી, કુલ રકમ 25,99,200ના દારૂ સાથે ટોટલ 36,12,050ની કિંમત સાથે બાતમીના આધારે દરજીપુરા નેશનલ હાઈવે 8 પાસે ગોલ્ડન ચોકડી એક આરોપી રાજુ જાટ સાથે હરણી પોલીસ સ્ટેશનની હદમાંથી શહેરના પોલીસ કમિશ્નર દ્વારા આદેશ બાદ શહેરમાં પીસીબીનો સપાટો જોવા મળ્યો છે. ટોટલ 36,12,050નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે.